હા, તમે ગોળ ગોળ વાત નહીં કરો.
નહીં, અમે તપાસ કરવાના છીએ ને. અમે
તપાસ નહીં, અમે સામાજિક રીતે એમની સાથે આવીને ઊભા છે, ન્યાય માટે ઊભા છે. તમારી તમારી સાથે પણ અમે સીધી વાત કરીએ છીએ.
અમે ન્યાય અપાવવા માટે અમે સીધી જ વાત કરીએ, અમે ન્યાય અપાવવા માટે જ બેઠા છે પોલીસનું કામ.
હા, સીધી, હા, એટલા માટે અમે પાંચ મિનિટ છે ને એમને હકીકત પૂછવા માંગીએ છીએ. તમે મળવા માંગો છો કે કેમ? અમે અમે
Chaitar Vasava અત્યારે આક્રમક અંદાજમાં જોવા મળી રહ્યા છે. તેમનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ઘટના રાજપીપળાની છે, જ્યાં પોલીસ ફરિયાદ જે નોંધાઈ છે તે મુજબ લક્ષ્મણભાઈ વસાવા છે એ મોટરસાયકલ પર કાબુ ગુમાવતા ઝાડ સાથે અથડાઈ જતા તેમને ગંભીર ઈજાઓ થાય છે અને તેમનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થઈ જાય છે. ત્યારે પરિવારે એવા આરોપ લગાવ્યા કે આ મોતનું કારણ છે એ એક્સિડન્ટ નથી, પરંતુ કોઈએ તેમની હત્યા કરી છે. આ મુદ્દે હવે રાજનીતિ ગરમાઈ અને Chaitar Vasava પહોંચી ગયા પોલીસ સ્ટેશને અને પોલીસ અને Chaitar Vasava ની ચકમક પણ થઈ, કહાસુની થઈ, જેનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પરિવારને ઘટનાની જાણ થતાં સમગ્ર મામલે મૃતકની હત્યા થઈ હોવાનું પરિવારે આક્ષેપ કર્યો. આ સાથે જ સંજયભાઈ જેમની મૃત્યુ થઈ તેમના વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. આ સાથે જ મૃતદેહ સ્વીકારવાનો તેમને ઇનકાર પણ કરી નાખ્યો કે જ્યાર સુધી આરોપી ન પકડાય ત્યાર સુધી સંજયભાઈનો મૃતદેહ સ્વીકાર કરવામાં નહીં આવે. ત્યારે ઘટનાની માહિતી મેળવવા માટે Chaitar Vasava ત્યાં પહોંચે છે અને પોલીસે નિષ્પક્ષ તપાસની બાંયધરી આપી. આ સાથે જ પેનલ પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ Chaitar Vasava એ મધ્યસ્થી કરતા પરિવારે મૃતદેહ સ્વીકાર્યો અને અંતિમ ક્રિયા છે સંજયભાઈની કરવામાં આવી. ત્યારે આ જ મુદ્દા પર Chaitar Vasava ની પ્રતિક્રિયા પણ સામે આવી છે. શું કહી રહ્યા છે સાંભળીએ.
હા, તમે ગોળ ગોળ વાત નહીં કરો.
નહીં, અમે તપાસ કરવાના છીએ ને. અમે
તપાસ નહીં, અમે સામાજિક રીતે એમની સાથે આવીને ઊભા છે, ન્યાય માટે ઊભા છે. તમારી તમારી સાથે પણ અમે સીધી વાત કરીએ છીએ.
અમે ન્યાય અપાવવા માટે અમે સીધી જ વાત કરીએ, અમે ન્યાય અપાવવા માટે જ બેઠા છે પોલીસનું કામ.
હા, સીધી, હા, એટલા માટે અમે પાંચ મિનિટ છે ને એમને હકીકત પૂછવા માંગીએ છીએ. તમે મળવા માંગો છો કે કેમ? અમે અમે હા, તમારા ઘરના શું નામ છે ભાઈ?
કોણ પાંચ જણા મને
આપણે એમના ભાઈનું?
છે પાંચ જણા આવશે આવશે.
અમારે બીજી કોઈ વાત નથી, હકીકત જાણવાની છે.
હરેશ છે મહેશ
તમે મળવા માંગો છો કે કેમ? પછી અમે આગળ વિચારીએ છીએ. હા, એમાં કા એમાં કા અમારે ખોટું કરવાનું છે?
કરીને
પાંચ છ વગાડ્યા હતા
અમે એમને કઈ નહીં કરતા,
અરે જે
અને તોય એ
ખાલી
હકીકત હોય,
એમાં એટલા માટે મેં કીધું કે કાલે જયારે મળવા માટે આવ્યા તો પછી અમુક છે ને
તોય બોલાયા નથી.
અમે અહીંયા નથી કોઈને બોલાવતા, અમે અહીંયા નથી બોલાવતા.
ગાળો અને હા ગાળો ને એવું બધું બોલવાનું સ્ટાર્ટ કર્યું, એટલા માટે અમે કહીએ છીએ.
તમે કહેશો ત્યાં જઈને અમારે મળવાનું. તમે કહેતા હોય કે એસપી કચેરી ચાલો
હા,
સરકાર એટલે સરકારનું જ
તો ત્યાં જઈને મળી લેવાનું, કેમ કે હકીકત જાણવી જરૂરી છે.
કઈ વાંધો નહીં, બરોબર.
લોકોમાં શંકા છે તો એનો એમને પણ સંતોષ થવો જોઈએ ને.
પણ લોકોની શંકા છે એનું કામ કોણ કરશે? ડોક્ટર કરશે, બરોબર છે, પોલીસ કરશે.
ડોક્ટર કરશે, પોલીસ કરશે, એ વાંધો નથી, પણ જે ઘટના જો સાહેબ, જો સાહેબ, પહેલી વાત તો સાંભળો, પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટમાં આટલા બધા, બે મિનિટ, પોલીસ શર્મા સાહેબ, શર્મા સાહેબ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો શર્મા સાહેબ, બે મિનિટ.
અને હા, તો બરોબર છે, એમ કોઈના કહેવાથી પીએ ના ના થઈ જાય તપાસ. હા, પીએમ પેનલથી થયું છે. પીએમ હા, એ પણ પેનલથી થયું છે.
પોલીસ ડિપાર્ટમેન્ટમાં આટલો બધો તમારો સ્ટાફ કેટલો છે નર્મદા જિલ્લાનો? જીઆરડી કેટલા છે? આપણે હોમગાર્ડ કેટલા છે? કેમ એમાં ડ્રાઈવરો નથી?
ડ્રાઈવર નથી.
તો પછી એનો ઉપયોગ કરો ને. તમે લઈ ગયા તો પહેલી વાત તો ત્યાં ત્યાં આવે.
નથી તો અમે લઈ ગયા છે.
કઈ વાંધો નહીં, લઈ ગયા એનો બી વાંધો નથી, બનાવ બન્યો એનો બી વાંધો નથી, તપાસનો વિષય છે, અમે સહકાર આપવા માંગીએ છીએ. પણ સામાજિક આગેવાન તરીકે અમે પણ જાણવા માંગીએ. હા, અમે પણ જાણવા માંગીએ છીએ, પરિવાર પણ જાણવા માંગે છે.
તમારી રીતે તમે વ્યક્તિ તમને જ્યાં
હા, એટલે પરિવાર પણ જાણવા માંગે છે.
પરિવારને છે ને કાલનો આ માંગણી છે ને,
તમે
હા, કાલની એ જ માંગણી છે ને.
માંગીએ છીએ.
કોઈની હાજરીમાં જરૂર નથી તો એમના ઘરે આવીને મળી લેશે, તમને મળી લેશે.
ઘરે આવીને
એમની જે ડેડ બોડીનું ક્રિયાકર્મ
એ કરીશું અમે ગઈકાલેથી. ના, એ કરીશું અમે, તમે વાત કરી લો એકવાર.
કોલ્ડ સ્ટોરેજમાં છે અમારે પછી.
હા, એટલે એ બધું થશે. એકવાર અમને હકીકત જાણી લેવા દો, અમને પણ સંતોષ થાય, અમને અમે પણ અમને સમજાવી શકીએ કે બનાવ આ રીતનો બની.
એ લોકોને
તમે કહેશો એવું બધું નથી ચાલવાનું. તમે કહેશો ના, અમે અમે કહીએ છીએ, અમે કઈ બીજું કરવાનું
અમને આટલી તટસ્થ તપાસ.
હા, તપાસ તો તમારી પરિવારના પાંચ બાળકો છે, અમને એમને એમને શાંતિથી ઊંઘ તો આવે, એમને શાંતિથી ઊંઘ તો આવે કે નહીં?
છત્રીસ કલાક થઈ ગયા બોલાવતા
જે હોય તે તમે એકવાર નહીં તો અહીંયા બોલાવો એ લોકોને. તો એમણે લઈ ગયા છે તો જવાબદારી એમની નથી ભાઈ.
તમે મળી
કાલના
જો ગોળ ગોળ વાત નહીં કરો તમે. આ તમને કહી દીધું, ગોળ ગોળ વાત બિલકુલ નહીં.
રાતે કે તમે જવો તો જતા રહો કે અમે હળગાઈ દઉં એવું કે.
હા, વાત કરી લો.
અમે હળગાઈ દેવું.
સહકાર આપીએ છીએ આવી રીતના. આવી રીતના મળે નહીં, ઘરે જઈને મળીએ એવું બધું નહીં. અમે જવાબદાર લોકો છે ભાઈ. આજે દુઃખનો પ્રસંગ છે, સહકાર આપવા માટે જ અમે બી અહીંયા ઉભા છે.
અમે તો બે દિવસથી ઉભા છીએ સહકાર આપવા માટે.
તમે છે ને થોડું એ રાખો, ખોટું આનું છે ને સ્વરૂપ બીજું થાય એવું નહીં કરો તમે. દુઃખનો પ્રસંગ છે, તમે જાણી જોઈને ઉશ્કેરવાની વાત નહીં કરો. તો પછી આ સીધી વાત કરીએ છીએ એનો મતલબ ના મળે, ફલાણું ના મળે, ઢીકણું ના મળે, બધું બંધ કરો તમે.
તમારી પાસે હોય તો સરકારી ડ્રાઈવરો રાખો, શું કરવા પ્રાઇવેટ રાખો છો?
ને કોઈ કઈ કયા એમાં જોગવાઈ છે કે તમે પોલીસ અધિકારીઓ બહારના ડ્રાઈવરને લઈ જાવ એવું જોગવાઈ છે આપણામાં કોઈ?
જ્યારે રિક્વિઝિટ કરવાની જરૂર પડે ત્યારે કરી શકો.
કે બાબુભાઈને મળવું હોય તો તમારે કે પોલીસ સ્ટેશન આવવું પડશે એવું કે છે.
ના ના, કઈ વાંધો નહીં, આ તો દુઃખની બાબત છે, આપણે બધા ધીરજ રાખો, ધૈર્ય રાખો.
ભાગ લેવા આવ્યા છે,
પરિવારને એક સંતોષ થાય, શાંતિથી એમને પણ ઊંઘ આવે ને એટલા માટે આપણે કહીએ છીએ.
આવી બીજા ઘટના થાય
પરિવારજનોનો શંકા છે કે મર્ડર થયું હશે, તો વાંધો નહીં. એટલે આપણે આપણે છે ને તપાસ અધિકારી તરીકે એમના જેટલા જણ પરિવાર જેટલા જણ નિવેદન આપવા માંગે બધાના તમે નિવેદન લો અને એ દિશામાં આપણે તપાસ કરીએ. એ દિશામાં કદાચ કોઈ કડી મળી જતી હોય આપણને, કેમ કે આ લોકોનું કહેવાનું એવું છે કે ઘા પડેલા છે. હવે ઘા પડ્યા હોય એટલે આપણે સ્વાભાવિકપણે આપણે એમાં ઊંડાણ તપાસ કરવી પડે, બરાબર છે. અને જે કંઈ સીસીટીવી ફૂટેજ હોય, જે તે ટાવરનું લોકેશન હોય, એમના મોબાઈલના લોકેશન હોય, હા, છેલ્લે કોના જોડે વાત થઈ, શું ચર્ચા થઈ, એના.
અમને આ- એમને સારી રીતે બ્રીફ
હા, એના સીડીઆર ને બધું તમે કાઢો.
એમને સમજાવ્યા હતા કાલે આ રીતે.
આ પરિવારના જેટલા જણના આક્ષેપ છે એમણે એમણે સ્વાભાવિક છે કે એમના અ, છ હા છ દીકરા દીકરીએ પોતાનો પિતા ગુમાવ્યો છે અને એકને એક એમના આધાર પર જ આખું પરિવાર ચાલે છે.
બધા તમામે તમામ
એટલે આપણા પોલીસ અધિકારીઓ એમને લઈ જાય છે તો એમની પણ જવાબદારી બને છે કે એમને સહી સલામત એમના ઘરે પહોંચે, એ આપણે એ એમની જવાબદારી બને છે. એટલે આ ભલે જે થયું તે કાલે આ જે થઈ છે બહુ ગંભીર બાબત છે.
એ તો અમે કીધું.
આમને તો બિચારાઓને પછી કોઈ જાણ બી નથી કરતું, એટલે આવી રીતના નહીં થવું
નહીં, જ્યારે પોલીસને ખબર પડી પછી એ લોકોને પણ જાણ થઈ, બરોબર? એવું નથી પોલીસને વહેલા ખબર પડી.
ને કેટલા ટાઈમથી આ ભાઈને ડ્રાઈવર તરીકે આપણે રાખતા હતા?
ડ્રાઈવર તરીકે અવારનવાર લઈ જતા હતા, જોડે લઈ જતા હતા. અને એનું મહેનતાણું પણ એને આપી જતા હતા, એવું પણ નથી. બેન પણ સારી રીતે ઓળખે છે. બાબુભાઈને પણ ઓળખે, બીજા લોકોને પણ ઓળખે. પેલા ભરત એમને એમના
ને જે પણ આપણે જે પણ એફઆઈઆર આપણે કરી છે ને, એક એક જ મિનિટ બેન, જે પણ એફઆઈઆર આપણે કરી છે તમે તપાસ અધિકારી તરીકે, તો એમાં પહેલેથી કે આ ભાઈનો ફોન આવ્યો તો અહીંથી બેસાડીને આ કામે જવાનું છે, બધો ઉલ્લેખ કરજો.
જાણ કરી હતી.
એટલે આમનું આમનું કહેવાનું એવું છે કે એમાં આ જે પોલીસ અધિકારી માનો કે અહીંના જ છે જે પણ હોય, પણ એમાં શરૂઆતથી એમને પણ ઉલ્લેખ કરજો કે ભાઈ આમના કહેવાથી અમારા ફરિયાદમાં એ બધું કરજો.
ફરિયાદમાં ફરિયાદમાં જ કરેલું.
માનો કે આજે તમે અકસ્માતની ફરિયાદ કરી છે, કાલે ઉઠીને મર્ડર મર્ડર ને આમણે કીધું કે અમારા એક ઘા છે, કુવાડીના ઘા છે, કાલે ઉઠીને કોઈ આવી રીતના બી હમણાં તો બધા તમે જોયું છે, હમણાં બે ચાર ગામોથી બધી એવી બી ફરિયાદો આવેલી છે કે અમારે તો બહારના લોકો આવી રીતના અ, ચોરી કરવાના આદેશ, હા, એટલે તમામ દિશામાં જે પણ કડી મળે એ તમામ દિશામાં તટસ્થ તપાસ થાય ને આમના પરિવારને ન્યાય મળે અમારો હેતુ છે.
નહીં, અમારો હેતુ પણ એ જ હોય કે પરિવારને ન્યાય મળે ઓલવેઝ.
અને હવે બનાવ બની ગયો છે, હવે આમને તો પેલા દાદી છે, આમનો આખો પરિવાર એ તો નિરાધાર થઈ ગયો છે. તો આપણે ત્યાં ડ્રાઈવર તરીકે આપણે બોલાવી જતા હતા, તો પોલીસ અધિકારી સાથે પણ તમે વાત કરો.
એ એવું જરૂર નથી.
હવે આપ-
અ- અ- અમુક જ્યારે જ્યારે જે હાજર હોય એને ફોન કરી પૂછતા હોય, જે અ, ઝડપથી જે મળી જતા હોય એ લોકોને લઈ જતા હોય મદદ માટે કે એ રીતે, હા.
ના, કઈ વાંધો નહીં, તમે મદદ માટે લઈ ગયા છો, ચાલો અમે માની લીધું કે આપણે અનેક વાર લઈ ગયા છે ને હવે પરિવાર નિરાધાર બની ગયો છે, આપણે અકસ્માતનો ગુનો નોંધ્યો છે, બરાબર? તો હવે આ પરિવારે તો છત્રછાયા ગુમાવી દીધી. હવે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને અમારા જેવા સામાજિક આગેવાનો તરફથી આપણે પણ એ વિચારવું પડશે કે આ માનવતાની રીતે હવે આ પરિવારનું શું, એ દિશા પર આપણે બધાએ વિચારવું પડશે. હા, સામાજિક રીતે વિચારવું પડશે, આપણે બધાએ વિચારવું પડશે. પોલીસ ડિપાર્ટમેન્ટે બી, અમારા જેવા અ, પદાધિકારીઓ બી, અહીંયા સામાજિક આગેવાનોએ પણ વિચારવું પડશે કે હવે છ નાના બાળકો છે, એમના દાદી એકલા છે, એમના પત્ની એકલા છે, તો આપણે માનવતાની રીતે એના માટે પણ એક આપણે વિચારણા આજે કરવી પડશે. ધમણાસા ગામના સંજયભાઈ વસાવા કરીને એક અ, મરણ પામેલ છે અને આ બનાવ ત્રેવીસમીના રોજ રાત્રે બનાવ બનેલ છે, જેની ડેડ બોડી ગઈકાલે મળેલી છે. ત્યારે પોલીસ દ્વારા એમના પર આકસ્મિક ગુનો નોંધવામાં પણ આવ્યો છે. ત્યારે એની હકીકત શું છે? ઘરના તમામ સદસ્યોનો આક્ષેપ હતો કે કોઈ એમની સાથે અણબનાવ બન્યો હશે, કોઈ ઘટના ઘટી હશે તો જ અમારા સંજયભાઈનું મૃત્યુ થયું છે, એવી પોલીસ પર એમની માંગણી હતી કે એમાં યોગ્ય તપાસ થાય. ત્યારે આજે પણ એમની સાથે એમના એમણે જ્યારે અમને બોલાવ્યા ત્યારે એમની સાથે અમે તપાસ અધિકારી શ્રી, પીઆઈ સાહેબ, તમામ અધિકારીઓને મળ્યા છે અને આ જે પણ બનાવ બન્યો છે એમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને એની પરિવારને ન્યાય મળે એ અમે પ્રયાસો કર્યા છે. કદાચ આકસ્મિક બનાવ નોંધ્યો છે છતાંય આમાં કોઈ અઘટિત ઘટના કે અણબનાવ બન્યો હોય એ દિશામાં પણ કડીઓ તપાસવામાં આવે, સીસીટીવી કેમેરા તપાસવામાં આવે અને જે એમનો પરિવાર છે એમને ન્યાય મળે એ મારા પ્રયાસો છે. અને પોલીસ અધિકારી શ્રીઓએ પણ અમને કીધું છે કે કોઈ આમાં દોષી હશે તેમને છોડવામાં નહીં આવશે અને કોઈ નિર્દોષ આમાં ફસાય નહીં એ પ્રકારની તપાસને આગળ વધારવાનો એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે.
પોલીસ પર આક્ષેપ કરી રહ્યો છે પરિવાર.
હા, પરિવારનો એક આક્ષેપ હતો કે અમારા સંજયભાઈ પોલીસ અધિકારીઓ સાથે ફરતા હતા અને આ બનાવ બન્યો છે, ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ખુલાસો કર્યો છે અને થોડા સીસીટીવી ફૂટેજ ને આ તે એમના પાસે પુરાવા હતા, કોલ ડિટેલ હતી, એ પણ એમણે અમને જણાવી છે. ત્યારે એમના પરિવારને પણ હાલના તબક્કે એ જાણ અમે કરી છે અને સાથે જ હતા બધા પરિવારો. અને આગળ જે પણ પંચક્યાસ હશે એમાં પંચો રાખવાના હશે કે સાક્ષી રાખવાના હશે, એમના જે પણ નિવેદનો હશે, પોલીસે પણ કીધું કે એમાં પણ તમને સાથે રાખીશું, એફએસએલ પણ કરાવીશું, ડોક્ટરની પેનલમાં પીએમ થશે અને જે પણ તપાસમાં બહાર આવશે એ તરફની આગળની તપાસ આગળ વધશે.
મૃતદેહ ઉઠાવવા નહીં ઉઠાવવાની વાત હતી પરિવાર.
હા, પરિવારને કોઈ તપાસ અધિકારી કે કોઈ યોગ્ય જવાબ નહોતો મળતો એટલે મૃતદેહ સ્વીકારવાની એમણે ના પાડી હતી. પણ અમે આવ્યાથી પોલીસ અધિકારીઓએ અમારી સાથે હમણાં હમણાં સંકલનની બેઠક કરી અને બધી જ રીતે એમણે ખુલાસાઓ કર્યા છે. ત્યારે હવે પરિવાર અને અમે બધાએ સહમતિ આપી છે, હમણાં સહી પણ કરી છે, તો મૃતદેહ હમણાં લઈ જઈને એમની અગ્નિ સંસ્કારના કાર્યવિધિ આગળ વધશે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.